આજે અ, તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ. આજે મારા ફાર્મ ઉપર અમદાવાદથી ન ધરતી જાદવ કરીને એક મેડમ આવ્યા છે. અ, છેલ્લા બે ત્રણ દિવસથી ફોન ઉપર એમની સાથે ડિસ્કશન ચાલુ છે. તો એમનો એવો ઉદ્દેશ છે કે ઓર્ગેનિક વસ્તુ, પ્રાકૃતિક કૃષિની જે ખેત પેદાશો, મારે એમનું ફ્યુચર શું છે એ આપણે એમના મુખેથી જ જાણશું. પણ એમનો પોતાનું એવું લક્ષ્ય છે કે મારે અ, કોઈ મીડિયેટર નહીં, મારે ખેડૂતોના ખેતરથી સીધી ખરીદી કરવી છે અને સ્ટોલ આવો એક ચલાવવાનું એમનું એક સપનું હશે. પણ વિશેષ તો એ જ એમને આ બધી વાત કરશે. પણ અ, અમે છેલ્લા લગભગ ત્રણેક કલાક જેટલી નેચરલ ફાર્મિંગની અમારા ફાર્મ ઉપર ડિસ્કશન કરી. એગ્રો ફોરેસ્ટ્રી, એગ્રો ફોરેસ્ટ્રીનો જે બાયોમાસ, એના પછીનું જે બાયોચાર, બાયોચારનું ખેતરની અંદર શું મહત્ત્વ છે વગેરે વગેરે બધી જ મેં એમને ડિસ્કશન કરી. તો આપણે એમની પાસેથી જ મારા ફિલ્ડ ઉપર જે એમને જોયા પછીના એમના જે અનુભવો છે, તો સૌથી પહેલાં તો બેન તમારું નામ, તમારું ક્વોલિફિકેશન અને આજે તમે ક્યાં છો અને ફ્યુચર તમારું શું છે, તમારું અમદાવાદથી આવવા પાછળનું કારણ.
હમ હમ
આ બધું આ વીડિયો એટલા માટે બનાવવો પડે છે કે ગુજરાતની અંદર અન્ય કિસાનો પણ પ્રાકૃતિક કૃષિ તરફ વળ્યા છે, તો એ લોકોને માર્કેટિંગનો મોટો પ્રશ્ન હોય છે.
હમ
તો જેથી કરીને તમે જે પર્પઝથી મારી પાસે જે આવ્યા છો તો એને પણ એક આત્મસંતોષ મળે કે ફ્યુચરની અંદર અમારા ખેતરે પણ આવી કોઈક વ્યક્તિ, કોઈ ને કોઈ વ્યક્તિ અમારું પણ અમારું માલ, અમારે અમારા ખેત પેદાશ લઈ જાય ઊંચા ભાવથી, તો એને પણ એક બે પાંચ પૈસા મળે. એ મારો ઉદ્દેશ્યથી ને આ એક વીડિયો બનાવવાનું કારણ છે. તો સૌથી પહેલાં તમારું નામ, ક્વોલિફિકેશન વગેરે વગેરે જે છે એ બતાવી અને આજની જે કંઈ આપણે બંને વચ્ચેની જે ડિસ્કશન છે એ અન્ય ખેડૂતોને આ વિડીયોના માધ્યમથી કયો.
હમ હા, મારું નામ ધરતી છે, હું અમદાવાદની છું. વિનુભાઈને મુલાકાત કરવા આવી અને મારું ભણતર માર્કેટિંગનું છે, વીસ વર્ષનો એક્સપિરિયન્સ છે અને મૂળ તો અમદાવાદની, પણ અત્યારે રહેવાનું મારું અમેરિકામાં છે. ત્રણ વર્ષથી મેં નોકરી છોડી દીધી કે એકવાર આવ્યો તો વિચાર કે નેચરલ ફાર્મિંગમાં કંઈક કરવું છે. એ વિચારતા વિચારતા વિચાર્યું કે મસાલા પાકમાં કંઈક ફોકસ કરીએ. અને હવે વિનુભાઈએ કીધું એમ કે મારે કોઈ મીડિયેટર કે કોઈ ટ્રેડર કે કોઈની પાસેથી ખરીદવું નથી. ના ખરીદવાના ઘણા બધા રીઝન છે, પણ મેઇન એ છે કે જે ફાર્મર, જે ખેડૂતો નેચરલ ફાર્મિંગ કરતો હોય એને વળતર વધારે મળે, કારણ કે એ નેચરલ અને ઓર્ગેનિક ફાર્મિંગનો જે આપણે એપીએમસીમાં છે એનો ભાવ છે જ નહીં, બધાને એક જ ભાવ મળે છે. એટલે મારો ધ્યેય એ છે કે જે સારી રીતે કામ કરતું હોય એમને પાંચ પચીસ જે બી હોય, હું જે રીતે આપી શકું એ એમને વધારે મળે.
અને એ જ ક્વોલિટી પછી જળવાઈ રહે અને લોકો સારું ખાય. તો ટૂંકમાં એ છે, એટલે હું અહીંયા આવી છું. વિનુભાઈનું ખેતર જોયું, વિનુભાઈનું કામ જોયું. હું ત્રણ વર્ષથી ગુજરાતમાં એટલું ફરી છું, આપણા ઇન્ડિયામાં ઘણું ફરી છું, પણ આમના જેવું કામ મેં બહુ જ ઓછું જોયું છે કે આજે એમને બાયોચારનું કામ જે ચાલુ કર્યું છે, એમના પાસેથી મને જેટલું અત્યારે શીખવા મળ્યું છે એટલું હજુ સુધી તો મને ઘણા બધા વૈજ્ઞાનિકો પાસે બી શીખવા નથી મળ્યું. એટલે જે રીતે એગ્રો ફોરેસ્ટ્રી એમને કરી છે અહીંયા, અત્યારે તમે સાંભળતા હશો કોયલનો, એ અત્યારે એ બધી બહુ જ જરૂરી વસ્તુ છે જે રીતે નેચરલ ફાર્મિંગ કરવાનું હોય. અને આમનું કામ બહુ જ સારું છે. અત્યારે હું વરિયાળીના સેમ્પલ લઈ ગઈ છું, વરિયાળી માટે ખાસ એમના માટે આવી હતી હું. હવે એ સેમ્પલ લઈ જઈશ હું અને લેબ રિપોર્ટ કરાવીશ, મારા પોતાના ખર્ચે રિપોર્ટ કરાવીશ. કરાવવાની જરૂર તો છે જ ને, એમનું કામ જોઈ લીધું છે, પણ મારે કરાવવું પડે કારણ કે એક્સપોર્ટ કરવાનું છે મારે, એટલા માટે હું લેબ રિપોર્ટ કરાવીશ. અને જે રીતે પછી થશે પછી વિનુભાઈ જોડે હું ચર્ચા કરીશ કે ખરીદવાનું થાય જે થાય એમની જોડે પછી ચર્ચા કરીશ. પણ કામ જોયા પછી તો કોઈ સવાલ રહેતો જ નથી.
ઠીક છે, આ વિડીયોના માધ્યમથી અન્ય ખેડૂતો પણ આ બાજુ પ્રાકૃતિક કૃષિ તરફ વળે અને તમારી પાસે પણ એક એવી આશા રાખું છું કે ગુજરાતની અંદર જો સારા સારા ફાર્મરો આવી રીત મારી જેમ ખેતી કરતા હોય તો એની ફાર્મર પાસે તમે રૂબરૂ જાઓ, ત્યાં એની પ્રેક્ટિસ જુઓ અને વધારેમાં વધારે ગુજરાતની અંદર પ્રાકૃતિક કૃષિને કેમ પ્રાધાન્ય મળે છે એવી અભિલાષા સાથે અસ્તુ, વંદે માતરમ.
હા હા.